ખમા કીધે ખમા થતી નહીં.
જે જે માં.
હારું કીધે હારું થતું નહીં.
સાચું માં.
હારું કરતો તો વતડે વસકાવું છે, તાણ હારું થાય છે.
હા માં, તું બનાવ માં.
જેને દેવનો વિશ્વાસ છે,
જે જે.
જેને મારો દેવનો મોહ છે, એની કોઈ દાડો દુબળી વેરા બાદ મારું નામ માતા રે.
વિશ્વાસ.
તો હું પડિયતના મકવાણાની માતાના કેવો. લ્યો ભાઈ સભાવાળો.
માં.
શું થાય ભાઈ? વેણ કરો, હું મકવાણાની માતા એવું કહું છું.
માં.
મારા 15 હાલવા નહીં, 14 ગણનું વેણ મારા ચેહરભાઈના રોમે લખ્યું છે. જાઓ, મારો ભગવાન એવું કહે છે, હું 68 ટેબલીનું પ્રમાણ એવું કહું છું.
બાપો માં.
આજે ઓગળી કરણ ગોચી બચકું ના ભરું તો મારું નામ મકવાણાની માતા.
તારો માં.
જેને ઓગરી કરીએ છે તોથી કાકડો વાળવાની રહેવાની નહીં.
સાચું.
હરી કરીએ છે એનું હાથ ભાવ આંકડા ઉગાડવાની રહેવાની નહીં. મારો ભગવાન એવું કે છે, ભગવાન ભુવાનો થવાની જરૂર નહીં.
સાચું માં.
ભગવાન આપણો છે, બરોબર છે.
સાચું.
આપણો ભગવાન જબરો છે તો આપણી વીરા જબરી છે ભાઈ. આપણા ભગવાનની જો ઓખ મેકણી થઈ હોય તો આગુ પાછું થાય.
જે જે.
આગુ પાછું થાય ના પેલા જો તમારા ઓલે જગત આગી પાછી ના કરું તો મારું નામ મકવાણાની માતા. પણ કહેવાય ને
માં.
અલ્કેશભાઈ.
હા માં, કહેવાય.